ગુરુદેવ દુનિયામાં કેટલી બધી ઘટનાઓ થઈ રહી છે જે સાંભળીને મારું મન ગભરાઈ જાય છે કે મારી સાથે કંઈ થઈ ના જાય તો એવામાં પોતાને કેવી રીતે સંભાળવું ના ના આ બધો કોઈ ભય હોય છે કોઈ કારણને લઈને ભય હોય એને સમર્પણ કરવાનું નામ જ શરણાગતિ છે ભય છોડો અને મારું તો કોઈ છે તે જાણી લો ભગવાન અને ગુરુને સમર્પણ કરી દો ગુરુ જોઈ લેશે મારી સાથે કંઈ નહીં થાય જો કંઈ થાય છે તો આપણને હિંમત પણ મળી જાય છે આ વિચારીને આગળ વધો બરાબર ને ગુરુદેવ બે લોકો જો એકબીજાને પ્રેમ કરતા હોય અને તે સમાન ગોત્રના હોય તો શું એમણે વિવાહ કરવો જોઈએ મને કેમ મુશ્કેલીમાં મૂકો છો તમારા માતા પિતાને પૂછો તેઓના માતા પિતાને પૂછો એ લોકો ના પાડે અને જીદ પકડી રાખે તો ના કરતા બીજા પણ લોકો છે જોઈ લેજો પ્રેમ તો થાય છે બને છે અને બગડે પણ છે આ બધી પ્રેમની જ વાર્તા છે પ્રેમનું થવું કે બગડવું એ તો મામૂલી વાત છે એ તો થતું રહે છે જો તમને લાગે છે કે કરવા જ છે તો ઠીક છે તેમને સમજાવો જીવનમાં ઘણી સમજણની કમીથી માર પડે છે તો સમજણ કેવી રીતે બનાવવી આટલું તો સમજાઈ ગયું ને તો વાત બની ગઈ સમજણની કમીથી માર પડે છે સમજાઈ ગયું તો પછી સમજદાર બની ગયા કોઈ ચિંતાની વાત જ નથી શિવ શિવાય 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 Bye.